માણસ છે, ગમે ત્યારે આવું બની શકે છે, આવી ઘટના બની જાય છે કે તારા પપ્પા આમ હતા, તેમ હતા એમ, પછી બીજી ચર્ચાને વાતો કરતા હોય. લઈ જાય છે તારું. બે બેને પણ મેચિંગ કર્યા.
મામા બોલ તો મામા.
દાદા ક્યાં ગયા? ક્યાં ગયા? આમ ગયા? ક્યાં છે? જય માતાજી.
જય દ્વારકાધીશ.
જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ મજામાં જ છીએ. કામાહી આજે વ્લોગનું સ્ટાર્ટિંગ અમે અને અમારા ભાણી બેને બે કરી વાળ્યું છે મસ્ત મજાનું. અને અત્યારમાં અમે દુકાને આવી ગયા છીએ, કારણ કે બે જ દિવસથી સતત ઉજાગરો બહુ થતો હતો, એટલે આજ સવારે છે ને જાગવામાં બહુ મોડું થઈ ગયું. એડિટિંગ ને એનો ટાઈમ બહુ એટલે બહુ જ આમથી આમ એડજસ્ટમેન્ટ આખું વિખાઈ ગયું. હું મોડું થઈ જાય ને એટલે ટાઈમ સેટિંગ ન થાય, ગમે એમ કરો તમે. અને મારી બધી વાતો પૂરી થતા પહેલાં અમારા ભાણી બેન આજ વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. કાં કેવી મજા આવી? બહુ મજા આવી ને? હા. અને અમારે હેતલબેન છે ને અહીંયા આવે ને એટલે પોરો ન ખાય. હું એડિટિંગ કરતો તો આખી દુકાનમાં વાળી નાખ્યું બધું, એડજસ્ટમેન્ટ કરી વાળું, બધું ગોઠવી નાખ્યું લાઈનમાં, અને બધુંય કચરા પોતા દુકાનમાં બધું વ્યવસ્થિત કરી વાળ્યું. અને બહાર હવે છે ને જો હા એને ભાણકી હુતી છે ને ત્યાં બધું આ બાળ ખડ હતું ને એ બધું કાઢે છે. એ ભલે પડ્યું બેન, અમે કરી નાખશું, દવા સાટ દે હોય. એ કે કેદી સાટશે લે નીકળી જાય. પર એ જે હુતી છે ત્યાં નકરા ફોન ને એવું જ છે, જોજે. હા, મેં કીધું આ થોડીક આ બજાર હજી આટલી બાકી છે ને હરખી કરવાની થઈ જાય ને પછી કાંઈક દવા બવા છાંટી દેવી. તઈ હું કામ અહીં બેન તમે બે ગયા ટેબલ માથે હે નથી અંબાતું? તો હવે હું તે દુકાને ઘણું બધું કામકાજ વધી ગયું છે અને આજે દુકાનનું કામ ચાલુ કરી દેવી, બરાબર ને માહી બેન? હે ને આજ બપોરે શું બનાવવાનું છે? એટલે રાજી થઈ ગઈ કે તો ખરા શું બનાવવાનું છે? ખબર છે? હાસુ બોલ.
નથી ખબર.
હું
નથી ખબર.
સાંજે શું કહેતી હતી? શું ખાવું તું તાર સાંજે?
ભજીયા.
ભજીયા. ભજીયા બનાવવાના છે. અને બીજું, હું સાંજે ધૂનમાં ગયો તો કા હું ધૂનમાં ગયો તો ને માહીની બધા ઘરે હતા અને રાતે 12:30 વાગ્યે જાગીને માહી અને મમ્મીને જગાડે કે મમ્મી કોક ઝાંઝરી વગાડે. લે હાસુ ઝાંઝરી વગાડતું તું હે કે તારી ને તારી વગાડતી ત્યાં પગમાં પહેરી?
મારી નથી વગાડતી.
કોઈ નહીં હોય, ભૂત હતું. એ કે મમ્મી ભૂત છે ને ઝાંઝરી વગાડે, અમે તો કોઈ દી કોઈ સાંભળ્યું નથી એમ કે. હાસુ
તમે નતા.
હું નહોતો એટલે જ કહું છું, ઝાંઝરી વગાડતો હાસુ બોલ હે. ચલો અમારી વાતો કઈ ખૂટશે નહીં, બરોબર? ભજીયા ખાવાના છે અમારા, આને વેન કર્યું એટલે કા એની વાતો કઈ ખૂટશે નહીં. તો પછી પાછા મેળા, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
લઈ જાય છે તારું. બે બેને પણ મેચિંગ કર્યા હો. હું પહેરું એવું એ પણ પહેરે છે, મારા જેવા સેમ ટુ સેમ કપડાં પહેરે છે.
બાન બેન પણ.
બાન બેન પણ આવી આ કે.
બાન બેન પણ આપણા ઘરે આવે છે.
ઘરે આવે છે. હે પરી, મેચિંગ કપડાં પહેર્યા?
હા જી.
તું શું કર્યું? દાંતરડું લઈને શું કર્યું? મેં પહેર્યા. તું દાંતરડું લઈને શું કરશો?
ખડ કાપું છે.
હા, હેતલબેન છે હંક નહીં થાય, બણતણ ને આ ને તેને કેટલું સારું કર્યા જ કરશે. ઠેઠ ક્યાં સુધી આમ જાય, બધે ખડ ઊભું હતું ને બધું સારું કરી નાખ્યું. ભજીયા બનાવવાના છે, ભજીયા મસાલામાં કઈ ઘટે છે? હે?
લોટ તો ઘટતો
છે નકર લઈ દો, કઈ ઘટે છે?
હા, ઘટે જ છે ને. લોટ ને એવું કાંઈ ઘટે.
છે. તું શું કામ ને જા લઈએ ગામમાંથી.
હા, તો આવો પૈસા.
તો જા હાલ.
હા, તો લા.
એકલી તો જાઈશ ખોટી. હા,
નાખી તો.
તો અમારે હેતલબેન તો અત્યારે તો કામકાજ આ રીતનું કરે છે અને આજે ભજીયા બનાવવાનો પ્રોગ્રામ છે એવું કંઈક છે, કારણ કે ભાણકે બધા વેન કરાતે કે ભજીયા ને એવું બધું બનાવવું છે એટલા માટે. તો ભજીયા ઈ બનાવે પછી આપણે મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. હેતલબેન આવ્યા છે અને ગરમા ગરમ પરી હાટું, માહી હાટું અને અમારે બધા હાટું જો ગરમા ગરમ મસ્ત ભજીયા બનાવ્યા છે. એટલે હા, એવા મસ્ત ફૂલા છે, આમ જો ગરમા ગરમ છે. હેતલબેને બા આજ કેટલું કામ કરી નાખ્યું, તમે જોયું નહીં બહાર બજારમાં? મેં ના પાડી તોય કે તમે કીધી કરો ને લાવો નહીં કે.
કોળીની થેલી મેં સીંધ્યું હતું.
હે?
મેં એક કોળીનું સીંધ્યું હતું કાલે, તારા રૂમમાં સારું કર્યું.
હા, કાલ બધેથી હારી હંજવારી કાઢી, એ કે ટાઈમ ન મળ્યો તો આજ બજાર લીધી. શું લાવ્યા બેન?
ચટણી.
ચટણી લાવ્યા. તમે શું લાવ્યા બેન?
લોટ.
હે?
લોટ કે.
લોટ લાવ્યા. બે મેશિંગ મેશિંગ પહેર્યો પણ. એમ કે ના, એમ કે
હેઠે લોટ પડ્યો.
એમ ન કરાય. હે દાદા કે તો દાદા, મામા.
મામા બોલ તો મામા.
દાદા ક્યાં ગયા? ક્યાં ગયા? આમ ગયા? ક્યાં છે? હે, મઢી ગયા?
મઢે.
મઢી ગયા છે.
એને પરી તાર દાદાને ફોન લેવો. હા.
વાળુનો સમય થઈ ગયો ને વાળું કરવા બેસી ગયા છીએ. અમારે ભાણી બેન ને બધા રમે છે અહીંયા. હું લઈ ગઈ ખિસ્સામાંથી? એ ઘડીક નથી રમવાનું.
ભજીયા છે.
ભજીયા છે, પછી?
પછી બટાકાનું શાક છે.
બટેટાનું તાતે. ભજીયા પડ્યા રે ને ભાઈ, એ પડ્યા નો રે, દાદાને બહુ ભાવતા ભજીયા.
દાદા બધા ખાઈ લે.
હા.
કોઈ ન ખાય, લાવો.
હા.
મારા
પેલા ભજીયા ખાય.
તમારે નું ખાવાનું હવે?
પેલા ભજીયા ખાય ને પછી બીજું બધું ખાય. ભજીયા એના મરસાના તો બહુ જ વાલા કાબા.
એ હોય તો ગમે એ મરચાં ગોતી આવે.
હા, આપણે એમ કહેવાય ને કે ગોટા કરવા છે, પછી મેથીના ભજીયા કરવા છે. હા.
હું દઉં?
તો અત્યારે વાળું કરવા બધા બેઠા છે. આ રીતે છે, કારણ કે ગમે ઈ માણસ છે, ગમે ત્યારે આવું બની શકે છે, આવી ઘટના બની જાય છે, પણ માણસના દિલમાં જે હૃદયમાં જે વર્તન રહેલું હોય એ કોઈ દિવસ કોઈને ભૂલાતું નથી. કારણ કે બેનું જ્યારે પણ આવે ને ત્યારે બધાને એ પહેલી વાત તો એ જ કરે કે પપ્પા આમ ને તેમ ને આમ કરતા ને તેમ કરતા. અને હરેક કોઈ પણ અમારા ઘરે કોઈ પણ આવતા ને એ રીતે પહેલી વાત એમ કરે કે તારા પપ્પા આમ હતા, તેમ હતા એમ, પછી બીજી ચર્ચા ને વાતો કરતા હોય. અને જો કે ભગવાને ખોટ પૂરી છે એ તો કોઈ પુરાવાની છે નહીં. તો વાળું કરી લઈ, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. રાતે તો બહાર ગામ ગયા હતા એટલે થોડુંક મોડું થઈ ગયું હતું અને બે ત્રણ દિવસથી સતત ઉજાગરા ને એવું બધું છે, ઠાકોર ને એવું બધું છે, એટલે મારો અવાજમાં તમને ફેર લાગતો હશે, તો કાંઈ વાંધો નહીં. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.